પાણી આવે એવું થઈ રહ્યું ને મોફળા કાઢવાના પેલા દાઢિયા બી નહીં જડી એમ. પાણી આવી જાય મોફળા ઉગાડી આલે મારા, શું કરવાનો છે તે? એક તો મોફળા માન માન પકડ્યા ને તે હા પાણી ઉગાડી આલવાનો છે લાગે, દાઢિયા નથી જડી રહ્યા. આનું ઉખેડી ઉખેડીને હાથ રાતા થઈ ગયા, એક તો હાથ દુખી રહ્યા, પોલા પડવા માંડી ગયા. આ મનખુની જડે કરવાનો શું છે એમ? પાણી આવીને ઉગાડી આલવાનો ત્યારે તે મરી જવાનો.
શું કરે રત્ના આઈ?
કઈ નહીં રે રત્ની, આ પાણી ભાળ તેલો રે. મેં કીધું રોકાઈ જતા છે એમ થોડોક મંત્ર મારીને બાંધી ભાળો એમ, મંત્ર નહીં લાગતા.
પાણી લે તે કઈ ની વાત કેવા આવેલી.
હા કે ને
દાહણી કે તને જડે કે મારે મોપલા કાઢવાના છે.
મોફળા કાઢવા હારે દાહડિયા તારી બોહન છાપો, હું હું તો હું દાહડિયા જોતો હેન રે માર માર ઉગવા કરી અહીં પાણી આવી રહ્યા ઉગાડી આલે હે
હે મોપલા ઉગી નકલ્યા રે મારે એમ. એક તે વરા પાલ દીધા તેમાં હું તાજી ખાટલું ઢાળીને ખુયાંગ કરે તેમાં.
બરાબર ને.
હે વરા પાલ ને કે મેં કીધું ઉપાડ હે દાહડિયા કીધું ઉપાડ દે એમ કરીને તે હા સીઝન આવી દાહડીઓ નહીં જડતું ની મારી માંડવી ઓરવેલી.
અરે હું તેમાં જ પેલું ઓરવેલી તે કદી ને કાઢી લેવી જોઈએ ને હું કા બહી રહેવું જોઈએ?
અરે પણ બહી રહી હું ખાટલું ઢાળીને શેળું અસલ ખરું કે આંબલીનું તે ખુયાંગ કરી ઢાળીને એમ.
હે ખાટલા ખુયા કરે તો એવું થાય. હવે હું પેલો માર તે મોફળા કાઢવાનો રાગ આવી રહ્યો અને સોયાબીજ વાઢવાનો આવી ગયો. સોયાબીજ વાઢ્યો ને ફેર ન કે લો શેઠિયો કે કપાન દવા માર દે કે તારી બોન છાપો.
માર કપ
હાવ કપાન દવા મારી તો હા પાણી આવવા કરી દે, આ મોફળા ઘેર કાઢો એમ થઈ રહ્યો એમ.
હા તારું રેવા દે અને માર માંડવી ઉગી નકળશે છે ઓરવેલી છે તાર ઓરવે વાવણી ની છે તે સાલ હે.
અરે તાહાંદી ઉગી રહી મેં ભાળ્યા અને બે છાડા હું ઉખેડીને આવ્યો તો હાથ છોતરા હેટવા માંડી ગયા. ફેર મેં કીધું હા તે કનંગ મનખુન જોવા જમ કે પાણી બાંધ દઉં થોડોક એમ, થોડાક દાહડા બંધાઈ જાય તેમ.
માર કપાવીને એવો થઈ ગયો અને માંડવીનું અને પેલા મરસા ઉતારે એવા થઈ ગયા.
માર તારે એવડું બધું કામ તે હું કા બહી રહેવું જોઈએ તાર?
મરસાં ને બધું રે પેલા કાંકરા ને હાકડા બા સોપી મેં બાકી મેં કીધું ઓરા પાલે તે પેલો તોપ ભારે લાગે તો હું આમ મમલીને સાયા ખાટલો ઢાળીને સુઈ જાઉં આરામથી.
એ જ કામ કરો હાવું સાહળા ફુવારો અને ફેર પાણી આવે તો એડીમ ભરીને ફુવારો એમ કરો. તમારા કામોથી તોપ ના સાહળા એમ પાણી ના ઓયડીમાં.
તે પાણી પડે તો અડીમની ભરાય તો કે બહાર શું નાખવું હે.
આ તો હું તો પાણીમાં ને હાણીમાં કામ કરી તો તો પેલું પાણીમાં સોયાબીન ભીગે પાણીમાં ભીગતો જ ને ઢાંકું હું
આ પાણી પડ્યા ને હવડે નો તેમાં મેં પાણીમાં ને પાણીમાં કામ કરીને તો શરદી ભારે થઈ ગઈ ત્યાં નટોડું દધડી રહી ભારે.
નીટોડ જતડી રહ્યો.
હા શેઠીઓ આવીને હું કે ગમે તો દાડિયા ગોતીને તમે કરવા માંડો એમ કે તે હું પાણીમાં ને હાણીમાં જ પછી કામ કરવા માંડી ગઈ.
એ માર પેલા મોફળા ઉખેડવાના થઈ રહ્યા તે તું તારા અહીં ત્યાં તમે કેટલા માં દીકરા છે તે બધા ના મારા અહીં
હું ધાવ છે ને બે મનકો
તે બે મન ખુશાલો ને તાર ડોહું નહીં આવે તું એકલી આવ.
હું એકલી કાં આવું એ પુગાય તે મારે તે વાડીનું કામ પડ રહે હું તો વાડીનું કામ કરવા વાળી.
તો વાડીનું કામ કરવા વાળા અહીં મારા હાથે વાડીનું કામ કરવાનું પડ્યું ને. હું આવું અહીં તારા અહીં તે મારું કામ કોણ કરી આલે?
અને તાર છે ને વાવણી નિશા સાલે પણ મન ઉપાડી આલે વળતો કે તે તંગ મનકો મન મનકો મંગાડી આલ મને.
અરે માર હાથે પેલી તાર તો પેલી કડવી માંડવી તે ચાલે હે, માર ઓલી માંડવી નહીં ચાલે. મનખું હું જોવી રે મનની જડ રે તને કા મંગાડી આલી? હું તો મનખું જોઈ જઈને થાકી રહ્યો. પેલો લોકા હાથ કાલ ભારી બધે પડ્યા છે, બે ચાર વાળાને સોટાડું એમ થઈ ગયેલું લોકાને.
તો બધા પીપીન ગામમાં રખડતા હશે પછી તમારો શેઠિયો બાજે નહીં ત્યારે શું કરે?
હું પીપીને ગામમાં રખડતા હિંડે.
હા હમ હું ભગત પીએ નહીં.
હા ભગત તેર તારા આદમી મારે ભેગા પીતા હિંડે ને કા નહીં પીવે?
એટલે મારો ધણી નહીં પીવે ને તોય લોકો આવીને બાજે છે.
હે એ તારી તારી કન નહીં પીવે, મારી ભેગા તો પીવે ઈ.
પીવે નહીં તોય વાડી આવીને જ બાજે તેના. તે હાનો શકને હાથ મન નહીં પીલાતો હોય.
હા ગંદાઈ તઈ રી ખાઈને આવે.
શું ખાઈને આવે?
એ બાસમતી માવો ખાઈને નહીં આવે યો, એ નહીં ગંધાય. હા,
ત્યાં મને શરદી થાય રે એટલે નહીં ગંધાતો હોય હું માલુમ હો.
એ શરદીનું તને એમાંય નહીં ગંધાય. મારી ભેગા સાંજે બે કોથળી આપી દ્યો.
તે કઈ નહીં, હા શરદી ભારે થાય રહી.
હા,
તે શેઠિયું નાહી ગયું સુરત, તે મને થોડાક પૈસા આલ, હું દવા કરાવ લાવું એમ.
તે નાહી ગયું. પૈસા આલ્યો આપણે દાહડિયાનું કે તરીને.
હે
હા, પૈસા કેમ ફરી વળે?
તે દાહડિયાનો નહીં મળે બસ મને પૈસા આલ થોડાક એમ.
પૈસા તેની બોહન સાપુ પણ પાછી તો કેરા લી માર શેટીઓ હતી નક્કી નથી કોણ કા નાહી જાય એવો છે ત્યાં.
એ ગમે ત્યારે હું આલ દે
ગમે ત્યારે પણ ફેર ત્યાં નાહી જાય હું હલવાઈ જાય.
ને કેનેક દન તને કામમાં હું લાગી જાય
પણ મન ખાલી તા પાંચસો રૂપિયા લઈને ગયો એમ
એટલે મારે થઈ જાય ને મને આલ દે પાંચસો રૂપિયા.
તને આલી દો.
હે
પણ હું કાલ બાજે મન માન માન પાંચસો આલી ગયો, બે હજાર માં ગયો પાંચસો ધરા
કઈ નહીં, મારે ભીડ હરકા હું છે ને લ
લે ત્યારે તું લઈ લે. તો પાન હાનના પાછો કોથળીના પચાસ એક રૂપિયા આલી.
દવા થઈ જાય તો વધે હતી મને આલી તને દસ પાંચ રૂપિયા વધે કે નહીં?
દસ પાસે કોઈ કોથળી આવે પચાસ રૂપિયાની કોથળી આવે. લે પચાસ રૂપિયા હાનના લાવીને આલજે પાછી.
હો
એ ફેર સાડા ચારસો ફેર આલી દીજે.
એ ફેર તો આ હું કહું તને હું કંઈક ના કામમાં લાગી જાય અન
કંઈકના કામમાં હમમાં નહીં મન કોથળી પીવા જોઈએ. આ મેં મારી બેરની સોરાઈ લોકો કન માંગ્યા છે અને તે ભાડે કાઢે તે આલે હતી ને સોરાઈ સોરાઈ માંગવું પડે.
ને તું મને દવાખાને જશે ને માથું ને તાવ શરદી છે ને ભારે થાય.
હું હું કાલે જેમ તારા ધણી કે યો કાં કેવા લઈ જાય, હું એના ધણી કે યો એમ કે ગાડ
ના ધણીને ગાડી નહીં આવડે અને પછી એ કાં તો લઈ જવાનો છે. તારી ગાડી તો મને ઘડીક ફેરવી લાગી ઓલ તો હમકનો શેઠી હાથ મોકલે છે એમ.
શેઠિયા હાથ જા
શેઠી હાથ મોકલે પણ હું શેઠી હાથ મને નહીં બહવાની આવે એમ લોકો કને.
નહીં બહવાની આવે તે તું
હા અહીંયા લોકો છે ને ઘોડો કરીને બહાડે તેને હારું મને બહવાની નહીં લાગે.
ઘોડો કરીને બહવાનું ને એટલે બ્રેક મારવાનો મજા આવે ઘોડો કરીને બહે એટલે
નહીં રે તું મને ફેરવી લાવ ને. હા હે
હું ફેરવી લાવ તે હું તે ઘોડો કરીને બહાડું છે
હા તું કાં ઘોડો કરીને બહાડી આમ તે હું બહી જાય કી.
ફેર આમથી ભાઈ જાય તે તું પૂછી આવે કરતી તારે ધણીને જા.
હે હું પૂછું તે હું
એ પેલા રત્ના હાથે હું જમકી દવાખાને એમ કરીને પાછો ત્યાં મન બા છે.
હો તો.
હવે જા પૂછી ના પાછી ફેર હું લીજમ કોણ કાં હતા આવા આવા આવી જાય મારી કન પાંચસો રૂપિયા માન માન લોકો કન પીવા માંગેલા ત્યારે હા હું કરું એની બોન છાપું રડે એવું થઈ ગયું. હાનનો પીવાનું શું છે એમ હતા પૈસા લાવવાનો છે એટલે નાહી ગઈ.